જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. સરસ મજાની સવાર થઈ ગઈ છે. અત્યારના પોણા સાત વાગી ગયા છે. કબૂતર ઘૂ ઘૂ કરી રહ્યા છે અને ભગત અહીંયા સૂઈ રહ્યું છે. અને સામે હું તમને બતાવું ખિસકોલીઓ સરસ મજાની જીવડા પડ્યા છે ને ત્યાં જીવડા ખાય છે, જોઈ શકો છો. અને જો ફળિયું પણ સરસ મજાનું વાળી દીધું છે અત્યારે. અત્યારમાં સવારના અમે વહેલા ઉઠી ગયા હતા. તન્મય ગયો છે ટ્યુશન છ વાગ્યામાં અને જૈમિક નાહવા ગયો છે. હજી ઘરમાં કચરો વાળવાનો બાકી છે, તો ચાલો હું ઘરમાં કચરો વાળી દઉં. બધું આગુ પાછું કરવાનું છે તે કરી દઉં, પછી સેવા કરીશું. જૈમિક દૂધ લઈ આવશે. ચાલો આગળ જોતા રહો. અહીંયા મારી સેવા થઈ ગઈ છે, જોઈ શકો છો. જો જૈમિક દૂધ લઈને આવી ગયો છે, ડોલચું રહ્યું, એને ગરમ કરી દઈશું. સવાર સવારમાં ચણા બાફવા મૂકી દીધા છે, ચણાનું શાક બનાવવાનું છે માટે જોઈ શકો છો બધું આમનું આમ હજી પડ્યું છે, હવે બધું સરખું કરવું પડશે. સવાર સવારમાં ઘણું કામ હોય છે. જોઈ શકો છો ચણા બફાઈ ગયા છે, સરસ મજાના ચણાનું શાક બનાવવાનું છે. અહીંયા વઘાર કરવા માટે તેલ મૂકી દીધો છે. આ છે ટામેટાં, જે મેં અડધું કટ કરી દીધું અને પોણા ભાગનું મેં ક્રશ કર્યું હતું, છીણી નાખ્યું હતું. આ લીમડો લીધો છે અને અહીંયા લીધું છે ચણાનો લોટ. ચણાના લોટ નાખીને બનાવવાનું છે આજે આપણે, તો હું બનાવી દઉં. ચણાનું શાક બનાવવાનું છે.
અને અહીંયા જઈને એક, હેલો, કેવું ચાલે છે તારા કોમ્પ્યુટરમાં ભણવાનું?
હમ બોલો. સારું.
સરસ.
હા.
હમ આ શું જોઉં છું? કોનું છે આ?
આંકડાશાસ્ત્રનું.
આંકડાશાસ્ત્ર. ઓકે, નવી બુક્સ લઈને હા આવ્યા છે.
થિયરી જોઈને વાંચી લઉં.
અને તન્મય વાંચવા ભણવા બેઠો છે. અહીંયા ભાખરી બનાવવાનું ચાલુ કરી દીધું છે. આ ચણાનું શાક મસ્ત મજાનું બની ગયું છે, જે આપણે રસોઈ બહાર પ્રસંગમાં ખાતા હોય તેવું બનાવ્યું છે. અને બહાર જોઈ શકો છો, જેમ એક ગાડીમાં હવા પૂરી રહ્યો છે. ભાખરી થઈ જાય પછી રોટલી બનાવી દઈશું.
લિક્વિડ સોડા છે ને બહુ ચમ.
ભાખરી થઈ ગઈ છે, અહીંયા જોઈ શકો છો. અને હવે આ રોટલીનો લોટ બાંધીને રાખ્યો છે, રોટલી બનાવીશું. જૈમિક અહીંયા તૈયાર થઈ ગયો છે. હાલો જૈમિક,
હમ બોલો.
બોટલ ભરી રહ્યો છે. જો અહીંયા જૈમિક રેડી થઈ ગયો છે જવા માટે.
ભાઈ.
હમ જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર.
જય કૃષ્ણ.
શાંતિથી જજે હા. અને અહીંયા જો મકોડા આવી ગયા છે, કેવા લાઈનમાં ચાલે છે. આ જય યોગેશ્વર. હા
એમ બે.
હા, જય અંબે, જય યોગેશ્વર. જો મકોડાની લાઈન જુઓ.
થોડો છે ચમકસ બધા.
જો અહીંયા એક જીવડું આવી ગયું છે, આવું કંઈક જોઈ શકો છો. એકદમ પેલું અલગ હોય છે, સિમેન્ટ જેવું, અને આ કાળું કાળું છે, કંઈક એવું જ છે કે શું ગોકળ ગાય જેવું છે. Hello friends, very good evening. એમ કરાય. Hello friends, very good evening. આજે મેં ટ્યુશન જઈ રહ્યો છે તો બાય કે છે જય તન જયમિક પાછો જઈ રહ્યો છે દૂધ લેવા.
દૂધ લેવા.
હે, શું કહેશ તું? છે ચા પેલું
પંપા
પંપ આપું? ઓકે, રોજ રોજ પંપથી હવા ભરવી પડશે. અને બહાર જોઈ શકું છો. લે પકડ.
બહાર આવવું પડે.
અરે મારો પગ દુખસ બેટા, પકડ. બહાર ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, પણ પડતો નથી સરખી રીતે. કેમ તન્મય? સવારે જયમી કે ગાડીમાં હવા પૂરી હતી, અત્યારે તન્મય સાયકલમાં હવા પૂરી રહ્યો છે.
પાંચ. કેમ ગાડીમાં? સવારે તો પપ્પા ગાડી લઈને ગયા હતા.
અમે ગયા ને ત્યારે પહેલાં.
તમે ગયા એ પહેલા.
ઓકે, સારું, ચાલ તું મૂકજે અહીંયા.
લઈ જા.
આય લઈ જ જવું પડશે અંદર.
જોઈ શકો છો ઉપર વાતાવરણ જુઓ, આ હા હા હા, વરસાદ નથી પડતો, એટલો ઉકળાટ છે હજી તે. સવારે તો અમે જમી કરીને પછી બહાર ગયા હતા, કામ હતું એટલે.
મમ્મી, મને પેલું પાનાન પા ખોખો આપે તો નાખ્યું.
ઓરે યાર, તું બહુ ઓલું હેરાન કરું છું મને, લઈ લે ને જાતે બેટા. તો અમે બહાર ગયા હતા, આવ્યા છે ત્રણ વાગે, આવીને પછી જમ્યા કર્યા અને અત્યારે જો મેં હાંડવો કરવા મૂકી દીધો છે. સવારે પલાળી દીધું હતું, કામ બધું પૂરું થઈ ગયું છે, બસ ખાલી એકલા કપડાં વારવાના છે. અને વરસાદ તો આવો જ થઈ રહ્યો છે અત્યારે, બતાવ્યું એમ. બસ આજે બીજું કંઈ જ ખાસ નથી. બસ જો આજનો મારો વિડીયો ગમે હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.